નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આજે જયશંકર પાર્ટી પ્લોટની સામે આવેલી જગ્યામાં એક અલાયદું ફાયર સ્ટેશન ઊભું કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સુવર્ણમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત નવ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે મોડલ ફાયર સ્ટેશન તેમજ અન્ય વિવિધ ગ્રાન્ટ અંતર્ગત બ્લોક પેવિંગ રસ્તા, વરસાદી ગટરની અંદાજિત બે પોઈન્ટ સડસઠ કરોડની મળી કુલ બાર પોઈન્ટ બેતાલીસ કરોડની રકમના કામોનું ખાતમુહૂર્ત આજે નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા આ ખાતમુહૂર્તમાં તેઓએ આવી અને પૂજા કરવામાં આવી હતી અને તેમના દ્વારા ખોદ ખાડો ખોદી અને તેઓએ ખાતમુહૂર્તની પ્રારંભ કર્યો હતો. જેથી હવે આ કાર્યક્રમ એટલે કે જે આ નવ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે જે અદ્યતન ફાયર સ્ટેશન બનવા જઈ રહ્યું છે તેનું કામ શરૂ થશે. ત્યારે આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ ખાસ ઉપસ્થિત હતા. ત્યારે આ પ્રસંગે અન્ય નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, નવસારી જિલ્લા પોલીસ વડા તેમજ ડીડીઓ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત હતા. ત્યારે ભૂરાભાઈ શાહ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં અંદાજિત ચૌદ એક કરોડના કામોનું ખાતમુહૂર્ત પ્રદેશ પ્રમુખ અને નવસારીના યશસ્વી સાંસદ એવા સી આર પાટીલ સાહેબના હસ્તે અત્યારે ખાતમુહૂર્ત સંપન્ન થયું. નવસારી વિજલપુર નગરપાલિકામાં વિસ્તારની અંદર લગભગ એકસો છ કરોડની પીવાના પાણીને માટે અને એકસો ને સાઠ કરોડ લગભગ ડ્રેનેજની સમસ્યાને માટે કે જે આઠ ગામો નવસારી વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ થયા, એની પણ કાળજી રાખીને પાણી અને ડ્રેનેજ અને એ પણ એસટીપી પ્લાન્ટ સાથે લગભગ બસો ને સાઠ કરોડ જેવી માતબર રકમ સરકારે ફાળવી છે. એ મળીને હજુ પણ ટોટલ ત્રણસો કરોડ રૂપિયાના આ બસો સાઠ કરોડ મેં વાત કરી એ તો ખરા જ, બીજા ઉપરાંત કામો આ બધું સૌ ભેગું મળીને ત્રણસો એક કરોડના ખાતમુહૂર્ત નજીકના ભવિષ્યમાં નવસારીની જનતા માટે કરવા જઈ રહ્યા છે.
બીજું કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ અને એક ધારાસભ્ય તરીકે હું નવસારીના વિકાસ માટે હજુ પણ પ્રયત્નશીલ છે અને મને ખાતરી છે કે આ ત્રણસો કરોડ ઉપરાંત પણ ઘણી માતબર રકમ નવસારી વિજલપુર નગરપાલિકાને મળવાની તૈયારી છે. આજે નવસારી શહેર અને નવસારી તાલુકા માટે એક બીજા સારા સમાચાર પણ છે કે સાતેમ ખાતે ભૂપેન્દ્રભાઈ અને ઋષિકેશભાઈએ એક આદિવાસી એરિયામાં જે મને મદદ કરીને, જે એક નર્સિંગ કોલેજની મંજૂરી આપીને કે આદિવાસી કન્યાઓ ભણે અને આદિવાસીઓના ઘર પગભર થાય એને માટે જે સાતેમ ખાતે પણ એક નર્સિંગ કોલેજની મંજૂરી આપી છે અને એનું પણ આજે નર્સિંગ કોલેજનો સાતેમમાં શુભારંભ થવા જઈ રહ્યો છે. તો હું ભૂપેન્દ્રભાઈને, ઋષિકેશભાઈને અને સી આર પાટીલ સાહેબને ત્રણે ત્રણનો એમાં પણ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આ સમગ્ર કાર્યક્રમનો આયોજક એવું નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે પાલિકાના ચીફ ઓફિસર જે યુ વસાવા આ બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા અદ્યતન મોડેલ ડિસ્ટ્રિક્ટ ફાયર સ્ટેશનની મંજૂરી આપવામાં આવેલી હતી અને આ મોડેલ ફાયર સ્ટેશન લગભગ નવ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે બનવાનું છે. એની અંદર ટોટલી અત્યાધુનિક સેવાઓ અને ફેસિલિટીઓ પ્રોવાઈડ કરવામાં આવનાર છે અને ખાસ કરીને જે ફાયરનો સ્ટાફ છે એના માટે રેસિડેન્શિયલ ક્વાર્ટર પણ બનવાના છે. અને આજરોજ આ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત વિધિ આપણા માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. અને આ જે ખાતમુહૂર્ત વિધિની અંદર આપણા માનનીય ધારાસભ્યશ્રીઓ તેમજ માનનીય કલેક્ટરશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ટીપી સ્કીમ નંબર બેના ફાઇનલ પ્લોટ નંબર ત્રણસો ત્રણ જયશંકર પાર્ટી પ્લોટ નજીક પારસી હોસ્પિટલ સામે લુન્સીકુઈ કે જ્યાં આજે આ કાર્યક્રમ યોજાયો હતો, જેનું ખાતમુહૂર્ત અહીંયા જે કરવામાં આવ્યું હતું, તેમાં મોડેલ ફાયર સ્ટેશન એટલે કે અત્યાધુનિક ફાયર સ્ટેશન તેમજ ત્યાં ફાયરના જવાનોને રહેવાની પણ સુવિધા કરી આપવામાં આવશે. એટલે કે જ્યાં પાલિકા દ્વારા જે લુન્સીકુઈ પરના લારીઓ ખસેડવા માટે જે જગ્યા નિશ્ચિત કરવામાં આવી ત્યાં હવે ફાયર સ્ટેશન બનવાનું છે અને ત્યાં ફાયર સ્ટેશન પણ અત્યાધુનિક ફાયર સ્ટેશન બનશે, જેથી કરી નવસારીની જનતાને આનો લાભ મળી શકશે અને આ જે લાભ થશે તેનાથી નવસારીમાં જ્યારે કોઈપણ દુર્ઘટના સર્જાશે ત્યારે અત્યાધુનિક સાધનો સાથે સજ્જ નવસારીની ફાયરની ટીમ તેને પહોંચવા માટે વધુ સક્ષમ બનશે. નવસારી વિજલપોર નગરપાલિકાના ખાતમુહૂર્ત પર આવવાની પહેલાં નવસારીના સાંસદ સી આર પાટીલે દસરા ટેકરી ખાતે આવેલા સરસ્વતી માતા મંદિર પાસે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ પણ કરી હતી. ત્યારે નવસારીના સાંસદ સાથે અન્ય આગેવાનો પણ આ સફાઈ અભિયાનમાં ઉપસ્થિત રહ્યા હતા અને સફાઈને જે અત્યારે હાલમાં ઝુંબેશ ચાલી રહી છે નવસારીમાં, તેને તેઓએ વેગ આપ્યો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.